પશુને કમા્યા મરવાયા નહી દ્યા નહી મરવા દે નહીં મારી સાહેબ તો રાજુ ભુવાની ગીલ કલાટ ઉગ્યો છો કે મારી મેલોડી આવ્યા છે કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પા મારે મારી મેલોડી નું થઈ જવું છે સર ભૂતોનો ભવિષ્ય આ શરીર છે ને સાહેબ પંચ તત્વનું છે ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય

પાઉં છું ને કદાઈ મેલડી હાટું જે કરવું પડે ની કરી નાખું છું માણા જમીન માથે પોટો બનાવે એની ઉપર જુવારા વાવે પણ તેથી પેલી નવરાત્રી માતાજી ની આવી તેદી મેલડી નું નામ લઈને હાથ ની માલિપા જુવારા રોપ્યા છે મેલડી નું નામ લઈને હાથ ની પર મેલડી ના નામ નો કળો થાપીને બેઠો રાજુ ભો મેલડી ને સામે માડી લે તારી સામે બેહી ગયો કળો થાપીને તારું થઈ જવું છું

સાહેબ એક નહીં બે નહીં ત્રણ નહીં પાંચ નવરાત્રી મેલોડી ની પાય ને કરી હાથમાં જુવા રવાયું કે મેલોડી તારો શું તારો બનાવી આ વસ્તુ નો થાય સાહેબ કોઈ થી નવ નવ દિવસ સુધી મેલોડી ને સામેલી ઉભું નહીં થવાનું એટલે સાહેબ સાહેબ જેને રખોપા મારી હામા કાંઠાની મેલોડી ના હોય જેને

ਮੈਲੜੀ ਨਹੀਂ ਮਿਲੀ ਜਾਤੀ ਇੱਕ ਦੀ ਭਾਈ ਹੂੰ ਮਿਲਾਵੇ ਇੱਕ ਦੀ ਪਰਿਵਾਰ ਮਿਲਾਵੇ ਮਿਲਾਵੇ ਮਰੀ ਮੈਲੜੀ ਮਿਲਾਵੇ

કદા દાદરું એકાવન કારણ છોડી જાય ને જો પલવાર ની માલિકા નજર ફેરવું ને આઈ ને ધરપી નો દઉં તેથી તારી ભક્તિ ની માતા ને આવું મારી મેલોડી નામનું ભજન લાગી ગયું રાત દાડો બસ મેલોડી મેલોડી દેખાય ને આજની તારીખમાં હજી મેલોડી આજની તારીખમાં મેલોડી મેલડી છે કદાચ કોઈ દુખી આવી અને કદાચ એકવાર વાર દાદરો સડી જાય ને મારી મેલડી કે કદાચ દુઃખ નો અમર પ્યાલો કરીને પી ન જાવ તો જગત ના ચોક હું વહોતડી ના હામા કાંઠા નું ધરો મેલડી નો સાહેબ એનો જે વ્યવહાર હોય ને ભેગું કરાવ્યો હોય માતાજી નો બીજો નવચંડી યજ્ઞ નું આયોજન માતાજીની પત્રિકા સપાવવાની માતાજીની રજા લેવા બેઠા નેલડી પણ રજા લેવા ને પેલો હુકમ બીજો હુકમ ત્રીજા હુકમે મેલડીએ રજા આપી ત્રીજા હુકમે જયારે હવનની રજા આપી માતાજી પત્રિકા સપાવવાની રજા આપી તઈ મનમાં લો વિલંબ થતો મેલડીએ ત્રીજા હુકમે રજા આપી છે કઈ વાંધો ની મેલરી રજા તો આપી છે ને રજા લઈ અને નીંદર કરી સવારે વેલા ચાર ના પરોડીએ રાજુભાઈ ને એના પપ્પા ને લઈને અહીંથી ઉગડ્યા છે અમદાવાદ વટાવી અમદાવાદ બહાર નીકળતા પહેલા મુગલમાં ના મંદિર પોખતા ગાડી સ્લીપ ખાઈ છે દાદા ને વાગી જાય માથામાં હેમરજ આવે છે તાત્કાલિક દવાખાને પોગાડે છે પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈ મનમાં ઓરતો આવ્યો કદાચ મારા બાપાને વાગ્યું છે મારા પપ્પાને કદાચ ભાઈલાના પાદરમાં માં મોગલમાં મંદિર પણ ઊભા છે પણ એ જોગ માયા હું તો મેલડી વાળો છું હું તો મેલડી વાળો છું જોજે હું મારી લાજ રાખશે તેથી આભવા સાહેબ એને કહેવાય ને હૃદય ની માલપા એવો આભાસ મારી જોગ માંગલે કરાયો દુનિયા ની માલપા એ મેલડી ની હારે વહોતડી થી હું માંગલ સૌ કદાચ તારા બાપ ને કમો તે મરવા દઉં તે જગત ના ચોક ની માલપા હું માંગલ ન હોય હોસ્પિટલ માં લઈ જાય નાના ડોક્ટરે કીધું કાને આને છે કોઈ સંજોગ નથી બસે એવા સિરિયસ કેસ આને તાત્કાલિક કાઈ અમદાવાદ સિવિલ હોસ્પિટલ માં લઈ જાઓ તાત્કાલિક અમદાવાદ સિવિલ માં લેવા ડોક્ટર સાહેબે કીધું કે એમરેન્સિયા આનું ઓપરેશન તો નો થાય પણ કરીએ તો આમાં બસવાના ચાન્સીસ જ નથી કોઈ કાળા કેસ બસ એવું અમને લાગતું નથી જેથી માતાજી મેલડી ને સમુ બેહી ગયા અને ભગવતી માગલ કઈક કંઈક આભાસ કરે હશે તેથી ભગવતી માંગલ ને કીધું કરાય મેલડી ને હારે જો હો ને હોત ની માલપો મળે તો આજ આયા વહોતડી વાળી મેલડી બેટી છે ને તને આઈ બે હાડી પડકડે અમર મરી ગયેલું મળદુ છે એને ઘરે લઈ આય ને તેથી જગતના ચોટની માલિકા મારી માંગલ બોલી તો કહી દે તારા ડોક્ટર જે થાય એ કરવા મણે સાહેબ ઓપરેશન ની રજા આપી એનું ઓપરેશન ચાલુ કરાવ્યું અગિયાર કલાકે રાજુભાઈના ના પપ્પા ભાનમાં આવ્યા પણ મારી માંગલ કે કદાચ મડદા થઈ ગયા હોય જેના ડોક્ટરો હાથ ઊંચા કરે ને જોઈ મડદા ની બેઠા કરીને ઘેરે પાછા ન લઈ આવું તેથી જગતના ચોક ની માલપા વખાતડી ના થડા ની માલપા હું નો ન આરવારે દર્શન કરો છો વાત પૂરી કર્યા પછી માતાજી માંગલ ને બેહાડ્યા સહિતના ચોક ની જે તે સમયે સાહેબ મેલડી હોઈ ગયા ને તેથી રાજુભાઈને પૂછવામાં આવ્યું તો મેલડી વહોતડી અમે જોયું નથી હામો કાંઠો અમે જોયો નથી તો તને ગોતવી કેવી રીતે તેથી મેલડીએ કીધું હતું કદાચ મારું નામ લઈને વયાવો એ કદાચ મારા થોડા સુધી જો હું પગાડું નહીં તેથી વહોતડીના હામા કાંઠાનું ધર્મ હું મેલડી નો હોવ સાહેબ વહોતડી ક્યાં આવ્યું એ રાજુ ભુવાને ખબર નહીં હામા કાંઠાની મેલડી ક્યાં આવી એને ખબર નહી પણ મારી મેલડીનો ભેટો થાય મારી મેલડી કે લઈ જાવ તો જગતના ચોક ની માલિક અહિયાં થી નીકળ્યા માતાજી મેલડીના દર્શન કરવા માટે માતાજી મેલડી ને ગોતવા સાહેબ ગોતા ગોતા વહોતડી પોચ્યા હામા કાંઠાની મેલડી ને પછી અનુભાને મળ્યા અને હેમુભાઈ રાજુભાઈ વાત કરી કે ભાઈ આવ્યો ઘટના બની ગઈ છે મેલોડી આવી રીતે મન ઉગી છે આ સાચું છે મેલોડીના છડે હેમુભાઈ માતાજી મેલોડી ને રજા લીધી ને મેલોડીને ને મળ્યા મળી માણસ આવ્યો છે વાત કરી સાચી તેથી મારી મેલોડી એ કીધું કે વાત ને સાચી હું મેલોડી ઉગી રામુભાઈ સાહેબ ચાંદલો કર્યો ને રાજુભાઈ ના ગુરુ બન્યા જગત ના ચોક ની માલ પર મેલડી ઉગી હામા કાઠા ની હાચી બા રાજુભાઈ ના ગુરુ છે અમુભાઈ જે ફોટો માર્યો છે ને અમુભાઈ વહતડી મેલડી મને નકવા રાજુભાઈ ના ગુરુ છે તે ને ગુરુ બનાવ્યા એ સાહેબ મનનો વરતો હોય ને કદાચ વરતો લઈને માણસ નીકળે ને જે વરતો પૂરો કરવા ઉતરી ન જાય તેથી મારું હામા કાંઠાનું ધર્મ મારી વહોતડી વાળી એવડી બાંબડું જાલ્યું છે સાહેબ 18 વરસ 18 આલમ સાહેબ અહીંથી આજુબાજુમાંથી આજુબાજુના ગામડુંમાંથી દરેક જિલ્લામાંથી અહીં માણસો આવે છે ભારતના ખૂણે ખૂણેથી અહીં ઉધી આવે છે પણ આય ની સાહેબ વિદેશની ધરતીમાંથી એટલું મણાય મેલોડી ઉધી આવે છે દુઃખ લઈને આવ્યું છે કોઈ વર્તો લઈને આવ્યું છે ને કદાચ દુઃખના હુડાનો અમર પ્યાલો કરીને જો જાય કદાચ મારી મેલડી કે હું રાજુ ભવાની ભક્તિની માતા બેઠી છું ને એનો અમર પ્યાલો કરીને પી ન જ આવ ને તેથી તો જગતના ચોકની માલિકા વહોદરી જોઈશું ઉપર જઈ દર્શન કરીએ છીએ ગાડી ભરાય એટલા ફોટા છે ફોટે ફોટે એક વાત પડી છે મેલોડી સાહેબ માતાજી મેલોડી માં દયા રાજુ ભવાના ઘરે માતાજી મેલોડી ની કૃપા છે ને માંગલ માં આવ્યા એકવીસ વર્ષ છે સાહેબ એકવીસ વર્ષ થી માંગલ માં આવ્યા પછી એના ઘર ને કોઈ દાડો તાળું નથી લાગતું સાહેબ કોઈ દાડો તાળું નથી મારતા એક દી હોય બે દી હોય પાંચ દી હોય અઠવાડિયું હોય ક્યાંય જવું હોય તો એ બધું ખુલ્લું મૂકીને એમના જાય એકવી વરસ છે આજે કોઈ જગ્યાએ તાળું નથી માર્યું એને કારણ કે મારી માંગલ કે હું અહીંયા આવીને બેઠી છું જગતના ચોકની ચોક ની માલિકા તાળું મારવાની જરૂર ન પડવા દઉં કદાચ કોઈ આવે કમટીઓ એ દરવાજાની બહાર નીકળવા દઉં તેથી જગતના ચોકની ચોક માલિકા હું માંગલ ન અમારી મેલડી મળી જાય મળી જાય ને રાજા બનાવે રાજા બનાવે અમારી અમા કાઠા નું ધર્મ મેલડી